સુરત સાયબર ક્રાઇમે ડિજિટલ અરેસ્ટના નામે તોડ કરતી ગેંગને ઝડપી પાડી છે. પોલીસે આરોપી પાર્થ જોધાણી, ધ્રુવ વેકરિયા, મહેશ સંધ્યા, નેવિલ હેડાઉ નામના આરોપીની ધરપકડ કરી. સુરતના ભટાર વિસ્તારના કેમિકલ વેપારી સાથે સાયબર ઠગ ટોળકીએ 23,50,000નો તોડ કર્યો હતો. આરોપીઓએ વેપારીને મુંબઈ ક્રાઇમ બ્રાન્ચના નામે ફોન કરી મુંબઈથી તાઇવાન મોકલવામાં આવેલા પાર્સલમાં 5 passport, 4 credit card, laptop, drugs હોવાનું કહીને ધમકી આપી હતી. આરોપીઓએ વેપારીને વિડીયો કોલમાં મુંબઈ ક્રાઇમ બ્રાન્ચના અધિકારી પ્રકાશ કુમારની ઓળખ આપી માનસિક ત્રાસ આપ્યો હતો. સતત 9 કલાક વિડીયો કોલમાં વાતચીત અને ધંધાકીય, પારિવારિક સહિતની માહિતી મેળવી વેપારી પાસેથી અલગ અલગ બેંકના ખાતામાં રૂપિયા જમા કરાવ્યા હતા.
પોલીસ સ્ટેશનની અંદર એફઆઈઆર નંબર 24/2024 નોંધવામાં આવેલ, જેમાં ફરિયાદી શ્રી સાથે મુંબઈ કસ્ટમ વિભાગમાંથી બોલતા હોવાનું જણાવી ફેડેક્સમાં ફરિયાદી શ્રીના નામનું પાર્સલ આવેલું હોવાનું જણાવી, જેની અંદર એમડી, પાસપોર્ટ, ક્રેડિટ કાર્ડ તથા લેપટોપ અને અન્ય કપડાં વગેરે કબજે કરેલ છે. ગેરકાયદેસર પ્રવૃત્તિ માટે અરજદારને ધમકાવી બીવડાવી તેમને અજાણ્યા વોટ્સઅપ નંબરથી કોલ કરી પોતે સીબીઆઈના અધિકારીઓ હોવાનું ખોટી ઓળખ આપી, ખોટા નોટિસ મોકલી તથા ખોટું I card બતાવીને અરજદારશ્રીને મોટું તેમના આઈપી એડ્રેસ વગેરે ચેક કરવા માટે મોટું ટ્રાન્ઝેક્શન કરવું જરૂરી છે તેમ સમજાવીને તારીખ 5 ના રોજ 23 લાખ, આશરે લગભગ 23,30,000 જેટલા મોટી રકમનું બેંકમાંથી ધમકાવીને ટ્રાન્સફર કરાવવામાં આવેલ, જે અંતર્ગત ગુનો નોંધવામાં આવેલ. સદર ગુનાની અંદર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા ચાર આરોપીઓને, જેઓના મૂળે આ જે ખાતામાં પૈસા ગયા છે એના ઉપરથી ટ્રાન્ઝેક્શનના આધારે કુલ ચાર એકાઉન્ટ હેન્ડલરને શોધી કાઢીને તેઓને ધરપકડ કરવામાં આવેલ છે.
નિવૃત્ત આઈએએસ.